મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ભાવનગરથી, જ્યાં ભાવનગર મનપા દ્વારા ઓપરેશન મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. મહત્વના સમાચાર કે જ્યાં Sidsar વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો દૂર કરાયા છે. છેલ્લા 2 દિવસથી ચાલી રહ્યું છે મેગા ડિમોલેશન. 700થી વધુ દબાણો પર ફેરવવામાં આવ્યું છે બુલડોઝર. છેલ્લા ઘણા સમયથી કહી શકાય કે આ વિસ્તારમાં હતું દબાણનું સામ્રાજ્ય. આડેધડ ગેરકાયદેસર અને દબાણો ઊભા થયા હતા. મહત્વનું છે કે એસ્ટેટ અને ટાઉન પ્લાનિંગ વિભાગે પણ સજ્જડ કાર્યવાહીને હાથ ધરી છે. મહત્વના સમાચાર હાલ તો ભાવનગરથી સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે ત્યાં ભાવનગર મનપા દ્વારા ઓપરેશન મેગાને ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. સિદ્ધપુર વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો દૂર કરાયા છે. જ્યારે છેલ્લા 2 દિવસની વાત કરવામાં આવે તો 2 દિવસથી ચાલી રહ્યું છે મેગા ડિમોલેશન. આમ 700થી વધારે દબાણો પર ફેરવવામાં આવ્યું છે બુલડોઝર. આમ છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં હતું દબાણોનું સામ્રાજ્ય, જ્યારે આડેધડ ગેરકાયદેસર અને દબાણો ઊભા થયા હતા. મહત્વનું છે કે એસ્ટેટ અને ટાઉન પ્લાનિંગ વિભાગે કરી છે સજ્જડ કાર્યવાહી. હાલ તો મહત્વનું છે કે એસ્ટેટ અને ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.